છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયાઓ બન્યા બેફામ, કોઈ પણ ડર રાખ્યા વગર ખુલ્લેઆમ રેતીનો વેપલો કરતા હોવાનું જાણવા મળ્યું છે. ઓરસંગ નદીની સફેદ રેતીનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો હોવાનું જાણવા મળ્યું હતું. રાત્રિના સમયે નદીમાં હિટાચી મશીનો દ્વારા રેત ખનન કરતા વીડિયો થયો વાયરલ. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીમાં આદિવાસી લોકો ઉનાળામાં તરબૂચની ખેતી કરી વર્ષના રોટલા રળી લેતા ઓરસંગ નદી જીવાદોરી સમાન બની છે, પરંતુ રેતી માફિયાઓ દ્વારા અત્યાધુનિક રેત ખનનથી ઓરસંગ નદીને મૂળ સ્વરૂપ ગુમાવી દેતા તેનું પ્રકૃતિ સૌંદર્યનું સતત હનન થઈ રહ્યું છે. આમ તો સાંજના 6 વાગ્યા બાદ રેતી ખનન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પરંતુ ઘણી જગ્યાએ રાત્રિના સમયે જ નદીમાં મશીનો દ્વારા રેતી ખનન કરવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ વીડિયો ગુનાટા ગામનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. રેતી ખનન માફિયા મશીનો નદીમાં ઉતારી રાત્રિના સમયે રેતી ઉલેચી સવારે અદૃશ્ય થઈ જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં તંત્ર રાત્રિના સમયે ઊંઘે છે અને રેતી માફિયાઓ રાત્રિના સમયે જાગે છે, તેવું આ વાયરલ વીડિયો પરથી સાબિત થાય છે. પરંતુ ખાન ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ પ્રસ્તુત વાયરલ વીડિયો સાચો છે, પરંતુ તે મધ્યપ્રદેશની હદનો છે, જેથી સ્થાનિક છોટાઉદેપુર ખાન ખનીજ આમાં કંઈ કરી શકે નહીં.